સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડ હાલ સકાલ. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 10:30 અને હું રેડી થઈ ગયો છું actually with my brown shirt and brown chappal and all. So bag લટકાવી છે એટલે તમે વિચારતા હશો કે આ પાર્ટી પાછી ક્યાં એક ઉપડી, પણ ક્યાં ઉપડી એ તમને ખબર નહીં હોય, બરાબર છે? સો એકચ્યુઅલી ક્યાંક તો હું જઉં છું, પણ ક્યાં જઉં છું એ તો શું કરું, તમને કહી દઉં કે ના કહું? હું વિચારું છું તમને કેવું મારે કે ના કેવું, કે ખબર પાડું ડાયરેક્ટ જઈને એવું કંઈક કરું. તમે કોઈ એવું કરીએ એમ આપણે એકચ્યુઅલી મારા ખ્યાલ પ્રમાણે તો એવું જ કરવું જોઈએ કે આહા સિનેમેટિક સીન આવ્યો હશે નહીં, ત્યાં જઈને જ ખબર પડે તો મજા આવે એમ, બરાબર છે? સો let's go, આપણે જઈએ છીએ અત્યારે એક જગ્યાએ. એક જગ્યા તમને ખબર પડશે ત્યાં જઈને જ્યાં મારે પહોંચવાનું છે. And here buddies, buddies, give me my hanky please, please, please.
Phone લઈ જવા નથી.
You have phone?
નહીં.
Why? You want to make some vlog and all?
હા, જા.
Okay, great. Bye bye.
Bye, જા ને.
Bye bye.
લઈ જા.
કે હું ક્યાંક જઉં છું અને હું ક્યાં જઉં છું એ મારે તમને કહેવાનું હતું. તો હું અત્યારે જઉં છું, welcome to Balasinor, ગામડે જઈ રહ્યો છું, બરાબર છે? અને મેરેજમાં જઉં છું. અત્યારે એક મિત્રને મળવાનું છું, તમને બતાવું છું કે મિત્ર કોણ છે. સો સ્ટે ટ્યુન, બરાબર છે? એ મિત્રનો જ ફોન આવે છે, પહેલા ઉપાડી લો. કેડી પરમાર, તું જ મને એમ કહેતો હતો ને કે હે કાશીબા, કાશીરાજ એવું નામ છે ને, કાશીબા. ઓહોહો. બ્લોગ ઉતારવો બહુ જરૂરી છે. જેડી સર, કેમ છો? Big fan, big fan, big fan. શું ચાલે છે કે?
સારું ચાલતા.
માર છે ખોટી, શું ચાલે?
દર્શન તો કરી લે ભગવાન.
જઈને આવીએ, પછી જઈશું. હા, તે થોડી વાર બેસીને મેં અને મારા મિત્ર બંને વાતો કરી લીધી. માતાજીના, અંબે માના અને ભોળિયા મહાદેવના દર્શન કરી લીધા અને હવે આપણે આપણા ઘર બાજુ પાછું પ્રયાણ કરવાનું ચાલુ કરી દીધું. સો હવે ગામડે પહોંચવાનું છે, હજુ અહીંયાથી 50 કિલોમીટર બાકી છે. સો let's go, ફટાફટ પહોંચી જઈએ અને મિત્રને મળી લઈએ જેનું મેરેજ છે. અને એનું ફંક્શન હતું સવારનું જમવાનું, પણ આપણે ઉઠ્યા લેટ એટલે પહોંચ્યા નહોતા. પણ અત્યારે જે મેઇન વસ્તુ વરઘોડો હોય કે વરઘોડામાં હાજરી આપવી પડે અમારે. સો બતાવું આજે અમારા ત્યાંનો વરઘોડો, બરાબર છે? 9 વાગે નીકળે છે અમારે. રાતે બધું હોય છે, બધું બતાવીશ થોડું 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 તમને એકચ્યુઅલી. ઓકે, Let's go. તો ઘેર આવ્યા છે એટલે અંબાલાલ લેબજી બેબજીને મળીએ, બે શબ્દો આપણને તો કે વગર તો રહેવાના જ નથી. હો ભાઈ આવ્યો એટલામાં આવ્યો એમ કે હમણાં, એટલે જોઈએ છીએ હમણાં શું થાય છે આપણા જોડે. બરાબર, આજે ખેતર વેતરમાં બતાવું તમને એકચ્યુઅલી. પડો અહીંયામાં અંબાલાલ લેબજી તો આપણને ઘેર ના મળ્યા, પણ ઘેરથી એવું ખબર પડી કે આગળ આમ પેલું શું નીંદે છે, મતલબ લસણ વસણ કોઈક રોપતા હે. એટલે હમણાં તો જઈને આપણે એમની મેથી મારીએ, બરાબર છે. ને અમેથી રાયલો દાદો આવે છે મોટો ભારો લઈને, દેખો આ બાજુ નીચે અંબાલાલ બેઠેલા છે બે ભાઈઓ. તો શું કરો અંબાલાલ? લોહણ. આ શું છે? ડુંગળી?
લસણ.
બધું?
આટલામાં પાછું બધું હું
એટલે એમની આ બધું એમ?
આજે આ બધું તો ખરું જ ને.
આ પણ વચ્ચે ઘાસ થયું છે એમ ને?
ઘાસ જ છે ને, આવું છે.
બરાબર. બણ રોપ્યું છે ખરું તમે એમ ને? હું ભાગી નાખું એવું લાગે?
લાગે એમ નહીં.
તાણે મને આવડે પાછું એવું બધું. અંબાલાલ ઉપાડું થોડું ઘણું, ઉભા રહો, જોઈ જોઈને ઉપાડવું પડે મારે તો.
ઓનો રંગ એકદમ લીલો હોય.
હાનો?
લસણનો.
હા.
અને પેલું દવાવાળી એટલી સોમ થયું છે.
બરાબર. પાછું આમ તો હા સૌ પડે ને પાછું ઘાસ.
શું છે બંધ?
તમે ના કે પાછા એમ કહો ને કે આ ઘાસ તો જોઈએ મારે એમ.
નહીં દેવાનું બાયણે, હવે તો દવાવાળું છે, ખવાય જ નહીં.
એ
કોઈ આવશે.
છો ઉભા રહો, હું આવું.
નહીં, નહીં. કોઈ આવે.
તો આમ જોઈ તાણે.
એટલે ઈ જો રસ્તો છે તે તો.
અહીંથી જો, અહીંથી હું આવું હેડો. લંબાલાલ તમે નેદો બરાબર? ચેતન મોમો થોડું ઘણું પાછું મી નેદી આલ્યું છે. આઈ જાઉં પાડો. ચલો થોડું ઘણું નીંદી નાખ્યું છે. અંબાલાલ તમે નીંદો, હું ભાગ્યો એકચ્યુઅલી. લેડો મન લેતા જો. અમે નીકળી ગયા છીએ મોમન બે. ખાસ આ ટાઈમ પછી બેઠો હો ટ્રેક્ટરમાં.
બનાવી લીધી.
ઓય જ બનાવેલી હે? આટલે જ બનાવેલી, આટલે જ. આ ખેતરમાં બનાવેલી.
ફરી બનાવવાનું થાય.
એ ફરી આજે ફરી બનાવી હેડો. હેડો, જવા દો. થોડું બધું કરી દીધું છે અમે એકચ્યુઅલી, બરાબર. ફોન પડે તો ભાઈ મારો ફોન આટલો થઈ જાય. ફોન પડે તો મારો ફોન હતો એમ થઈ જાય એમ કહેવાનો મતલબ.
તમારો એક નિયમ.
ફાઇનલી કામ પતી ગયું છે એકચ્યુઅલી અમારું. કામ પતી ગયું છે એકચ્યુઅલી અમારું એમ. અને હવે જતા રહીએ આપણે. ના ના, બેહો બેહો. હવે અમે લોકો જઈએ છીએ પાછા ઘરે. ટ્રેક્ટર વેક્ટર ચલાવી દીધું છે આજે. બ્લોગમાં નહીં બતાવ્યું.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ, સ્પીડમાં જઈએ બરાબર. આ રસ્તામાં બંધ આવે ને, બાકી ચલાવીએ ટપ પડે. સીધો રસ્તો હોય તો હમણાં ચલાવીએ. એવું કેવું, આડું અવળું ના ચલાવાય એમ. એમ તો મેં ચલાવેલું છે આયુ ટ્રેક્ટર હો, પાછું ભરેલું, ટોલું ભરેલું.
ક્યાં રાજા આજે પેલા વિડીયો મને ખબર તને?
એ નહીં, તમારે ઘેર લગન હતું ને તાણે જે પેલા ભોણપુર વાળા ઈ ખબર માટી પર લાયેલા, હું પર લાયેલો આ ટ્રેક્ટરમાં.
હા, જમીન બે
હા, એ વખતે હું પર લાયેલો ટ્રેક્ટરમાં. ભાઈ ભરેલું ટ્રેક્ટર ચલાવવું કાઠું કોમ છે, પણ હા બહુ ટોલા વાળું આ ટ્રેક્ટર
તો છે.
ઊંચું થઈ જાય ને એક બાજુ, હાળી બીક લાગે એવું કોમ છે. બહુ કાઠું કોમ છે ટ્રેક્ટરનું કોમ, બહુ કાઠું.
ના, હવે છે ને મને ગમે તે હારા.
ચલો હવે ચાલે. માં લાગે ફાઇનાન્સર દોણા જેટલા થયા છે એમ જોવા ગયો છે. તને શું લાગે, ટ્રેક્ટર ચાલુ તો એને જ કર્યું ને?
હા, એ તું ટ્રેક્ટર લઈને ગયેલો એ વાત મળી.
ટ્રેક્ટર તો એને નથી ચાલુ કર્યું ને? બીટુડો થી ચલાવતો ને ટ્રેક્ટર? એમ ટ્રેક્ટર બીટુડો નથી ચલાવતો ને? હા તો વાંધો નહીં, ગણવાઈ ગયો. ઓહો,
ઓહો, ખેતર જોવા જો.
કેટલા વર્ષો થઈ ગયો જોઈએ એને તો અત્યારે જોવા ગયો હીરો. શું હશે મન મેસી મારો બેન નેડો હેલો રે, જો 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 તો દેખાય. હા,
કે મારો વિલાસ આજ આયો તો કે માસી ચો વિડિયો ઉતારેલો
તારો વિડીયો મેં નહીં ઉતાર્યો, પણ કયો વિડીયો ઉતારેલો?
હે? આ પેલા રોટલા કરવાનો
એ ઉતરી ગયો હે તો.
કે તારી માસી તી જોઈ કે મારી માસી જિંદગીમાં ના હોય.
હા,
આજે HDFC bank વાળા કહેતા હતા.
ત્યાં પેલો કે લે બતાવું.
કોણ કે
આજે બીટુડા બેંક વાળા કહેતા હતા કે તું તો બીટુ વિડીયો ઉતારે છે.
હું કહેતો હતો? હા, બીટુ તો મને લાગે જમીનની માપણી કરવા આવ્યો છે.
તે કે
ભાવ કરવાનો છે કે હું ભાઈ જગ્યાનો ભાવ નક્કી કરવાનો છે? શું કરવાનું છે? શું કરવાનું છે? ફાર્મ હાઉસ એ ખરું, એ કરાય તો શાંતિ જ બે હાય ને બીટુ, એ ખરું ભાઈ.
અમને તો મળો હેલો બધે.
તમે કોઈ નહીં યાર, છોકરી વ્યવસ્થિત હો તો યાર મારા ભાઈ હાટું તાણે
ઘર બરાબર નથી.
હવે ના હારું, તમે વ્યવસ્થિત છો.
તો
હા, ફજેતી થઈ ગયેલી.
ઓધો ઓધો આના માટે ઓધો.
હા
જેટલો જેટલો રૂપાળો છોકરો છે, કદ કાઠીથી એકદમ મજબૂત, બધી રીતે વ્યવસ્થિત હે તો એમ લાગે ને કે જાણે આખું ઇન્ડિયા મુસ્કુરાતું હોય એમ.
હા, ના ના, છોકરી સારી ગોતો.
મને એમ થાય છે કે છોકરીઓને ઓનાથી સારું હું જોઈતું હોય, કેટલો રૂપાળો લાગે એ તો જોઈએ.
ઘણો ઘણો રૂપાળો ભાઈ, ઘણો રૂપાળો.
જો ઓમ નજર કરે તો આ એની અદા જોતું.
પતી ગયું હવે.
બીટુ તું તારા જોડે ફેરવી છે ને તો કોક કર, બરાબર?
માં પડાઈ ગયા.
બાકી જોડે ફેરવવાનું બંધ કરી દે.
2 વર્ષ પછી, 2 વર્ષ પછી થાય માર ભેગો.
હા, બાકી ફેરવવાનું બંધ કરી દે, બેમાંથી એક કર. હવે જો આ વ્યક્તિ આવતી ફેરવું ગમવા આવે ને વાંઢો દેખાય તો મજા નહીં આવે. તને વાંઢો નથી, હજુ ઉંમર નથી થઈ એની, બીજું કોઈ નહીં.
હા, ઉંમર નહીં
પણ મારો ભાઈ પરણેલો જોઈએ 2025, હું તો ગમે તે થઈ જાય.
હજુ તો, બાલ ને કાળા છે ને દાઢી.
આજ તો વાળે કાળા છે એમ તો કોઈ પ્રોબ્લેમ નથી ખબર માર ભાઈ નામ. પણ વાત શું છે, સેટિંગ આવી જાય ને?
આઈ જાય, સેટિંગ આઈ જાય, આઈ જવાનું 110%.
જો બેન્ડ નો ઓર્ડર તો તમારે જ કરવાનો છે, બરોબર?
ઓકે ઓકે, આઈ જવાનું,
આપણે જનકારા જવું જોઈએ, બેન્ડ તો બીજું કોઈ લાવવાનું જ નહીં. જમા અત્યારે કઈ ટોકન આલ દઈએ અમે બીટુ ને એમ બોલ.
આઈ જવાનું, સેટિંગ આઈ જવાનું તમારું.
હા, જો બીજી કોકની તારીખે લીધી હોય ને તો તમારે કેન્સલ, કેન્સલ, તારીખો કેન્સલ.
હા બસ. ના ના, કેન્સલ કેન્સલ ફાઇનલ.
જમાનું લગન જેવું તમને ખબર પડે ને બેડવલ્લીમાં, એટલે તમારે ઓકે જ કહેવાનું, બરાબર?
હા ઓકે ઓકે, ના કેવું પડે.
હા બસ, એટલે ફૂલ સ્ટાફ બાપ જોઈ લે, બધું વ્યવસ્થિત છે ને?
બે ગાડી છે.
બે ગાડી, ત્રણ છે, બે કે ત્રણ છે, એમને ત્રણ ગાડીઓ છે.
હવે રદરીમાં અમે નહીં, અમે બહાર
વિચાર કર, બૂમ પડાઈ દે હું આપણે. શું કહેવું
ઓકે.
એ તાર એન ઘર, તાર ઘરવાળાને પૂછ લઉં. ભાઈ, જમાન લગનમાં મેં જનકાર બેન્ડ નક્કી કરવાનું છે અને આ ભાઈઓને કહી દીધું છે મેં કે તમારે જ આવવાનું.
તારે
હે ના ના, જનકાર જ આપણે, બરોબર ને?
લીંબડિયા બાજુ અમે
મોટા ભાઈ, આ બાજુ જો પેલા ઓના લગનની અંદર આ બે ભાઈઓને અત્યારે કહી દીધું છે મેં કે જનકાર જ આવવું જોઈશે, બરાબર?
એમના.
અને છોકરીનું બધું વ્યવસ્થા અમે કરીએ છીએ અત્યારે, બરાબર કયું છે એમ.
હા
અત્યારે એટલે કેટલા વર્ષથી થઈ કીધું ને
હા થઈ જશે.
એ યાર, તડપ તડપ તારી ભાઈ, તડપ તો જો.
થઈ જશે.
ચચમ
હા
ઉતાવળ નહીં કરવાની.
ઉતાવળ નહીં કરવાની.
ઉતાવળ નહીં કરવા બસ શાંતિ નહીં.
હા, ઉતાવળે ઉમરો પાકે નહીં. ઉતાવળ જેવું ના, શાંતિ રાખવાની ને.
હા
હા
લ્યો બસ શાંતિ રાખો, ધીરજ નો ફળ મેઠો.
હા, બકરો લાલ જમા લાલ બસ મારી મનની ઈચ્છા પેલો ટોકો તારા બોલ જબરો હોજે. મેં કીધું મસ્તી કરું સોમ કાકાની એમ, બીજું કોઈ નહીં.
એકચ્યુઅલી ઉન્નતિનો જીવ બાળી રહ્યા છીએ અત્યારે. ચણા કોલીવાડા બતાવી બતાવીને આ માણસનો અમે જીવ બાળીએ છીએ, બરાબર ને? એવી ગુલ્ફીઓથી જીવ ના બળે મારો. આશીર્વાદમાં આવો મારો રિવાજ છે, તને ખબર નહીં? હે, ખબર હે તને? બધી ખબર હે? ધમકી જો જમા દુઃખ જોયું ને, બરોબર છે તું માર ભાઈ.
ગમે તે વાતમાં ફેરવીને એ વસ્તુ લાવી દેવાની.
એ હો હો બે. સો ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે 1 ને હું અત્યારે ઊભો છું ગામડે. જમી બમીને મસ્ત આવી ગયા અને હવે ઘરે જઈને સૂઈ જઈશું. 1 વાગી ગયો છે. મજા આવી ગઈ ગામે આજે. ટ્રેક્ટર ચલાવ્યું, લસણ નીંદતા હતા અને બધું વરઘોડામાં ના તે બધી બહુ મજા કરી છે. આવતીકાલે જાનમાં જવાનું છે. સો બાય બાય. તમને વિડીયોમાં બહુ મજા આવી હશે I hope. તમે વિડીયો પર નવા હો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા અને ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.